નમો બુદ્ધાય. આજરોજ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ શનિવાર, આનંદનો દિવસ એટલા માટે કે APL યાની કે આંબેડકર પીમિયર લીગ organised by Weaver group દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનના ભાગરૂપે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે અત્રે ઉપસ્થિત આજના કાર્યક્રમમાં જેને સમય ન હોવા છતાં, જેને સોનાની સાંકળેથી બાંધી લાવો છતાં પણ ન આવે, પણ એક સમાજની રૂહ, એક પ્રેમની લાગણીના તાંતણે બંધાઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા સામાજિક આગેવાન ડીડી સોલંકી સાહેબ અને સામાજિક આયોજન ટીમના આગેવાન રમેશભાઈ મુછડિયાનું આ તબક્કે હાર્દિક સ્વાગત કરીએ. અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. તો અત્રે ઉપસ્થિત શ્રી ડીડી સોલંકી સાહેબ અને રમેશભાઈ મુછડિયાને નમ્ર વિનંતી કરું કે આજના કાર્યક્રમને અનુલક્ષી અને ઉદ્ઘાટન કરી અને કાર્યક્રમને ખુલ્લો રાખશે માનનીય શ્રી ડીડી સોલંકી સાહેબ અને રમેશભાઈ મુછડિયા.
Jai Bhim.
અમર રહો. Jai Bhim, નમો બુદ્ધાય. ખૂબ ખૂબ આભાર ડીડી. યાદગીરી સંભારણી રૂપે ગ્રુપ ફોટો ડીડી સોલંકી સાહેબ અને રમેશભાઈ મુછડિયા, વીવર્સ ઇલેવન અને doctor B R Ambedkar eleven દ્વારા
આમાં આમ આવતા રહ્યો ભાઈ. આવો આવો આવો. ડીડી સાહેબ આગળ હાલો એટલે આમ મજા આવે. આ એમ આ એમ આ એમ એક ખેલ આવે.
ડીડી સોલંકી સાહેબ અને રમેશભાઈ મુછડિયા દ્વારા માહિતગાર સર્વે ખેલાડીઓ કરતે હુએ એક આનંદની અનુભૂતિ, જબરદસ્ત એક આનંદનો મેળાવડો થઈ રહ્યો છે. ત્યારે ટોસ ઉછળવાની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે સરસ મજાના કાર્યક્રમનું આયોજન હોય તો સૂચી છો ડીડી સાહેબના હાથે ડિસિઝન આવે છે નક્કી કરવામાં આવશે. बेहतरीन नजारा, रोहित बेहतरीन शॉट लगाना चाहता था बैट्समैन, पीटी हुए चुके, बाकी का काम विकेट कीपर ने किया। रन की कोई गुंजाइश नहीं, स्कोर रुका हुआ।
ऑफ साइड में बॉल फील्डर के हाथों में। पारी का ये दूसरा ओवर जारी, स्कोर रुका हुआ नाइन। रोहित बेहतरीन शॉट, गेंद हवा में, देखना क्या कर पाते रवि, लेकिन कोई फायदा नहीं, अंपायर का इशारा।
Jai Bhim, નમો બુદ્ધાય. ડીડી સોલંકી, યુવા ભીમસેના આજે Rajkot ખાતે એક ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને આના આયોજક છે હિતેશભાઈ મકવાણા. અમને એમને પૂછ્યું કેવી રીતે આયોજન કર્યું છે અને આયોજન ભવિષ્યમાં શું સમાજ માટે કરવા માંગે છે. લગભગ ગુજરાતની સોળ જેવી અલગ અલગ જિલ્લામાંથી ટીમ આવેલી છે અને બે દિવસનું આયોજન છે. Jai Bhim.
Jai Bhim.
શું છે તમારું આયોજન ને કેટલા સમયથી તમે કરો છો?
આપણે આની પહેલાં પણ એક આયોજન કર્યું હતું. આપણું નામ છે APL, આંબેડકર પીમિયર લીગ. જાન્યુઆરીની માસમાંથી ચાલુ કર્યું હતું બે હજાર ચોવીસના. આપણે Rajkot ના જામનગર રોડ ઉપર ગ્રીન ફિલ્ડ નામના ગ્રાઉન્ડમાં આપણે દર વર્ષે બે સિઝન રમાડી છે. શરૂઆત પહેલી સિઝન જાન્યુઆરી માસમાં શિયાળામાં થયું, આ બીજું આયોજન ઉનાળાનું છે. આપણે એક સમાજને, અનુસૂચિત જાતિના સમાજને, એસસી સમાજને એક પ્લેટફોર્મ મળે ક્રિકેટના, ટેનિસના બાબતે, એના બાબતે આપણે મોટું એક આયોજન કર્યું છે. જિલ્લા, ગુજરાત જિલ્લાની અલગ અલગ જિલ્લાના સો ટીમો આવે છે. મોટું એવું આયોજન છે. ગ્રીન ફિલ્ડ ખાતે ટેનિસ ટુર્નામેન્ટ છે.
ભવિષ્યમાં તમારે આ ટુર્નામેન્ટને લઈને ગુજરાતના જે અનુસૂચિત જાતિના લોકો છે જેના માટે તમે કામ કરી રહ્યા છો, ભવિષ્યનો શું તમારો ગોલ છે?
ભવિષ્યમાં આપણે સિઝન બોલથી તો રમાતા જ તે, હવે ટેનિસ બોલની પણ એક પ્લેટફોર્મ બનતું જાય છે. આઈએસપીએલ જેવું મોટું મોટા ટેસ્ટ બનતું જાય છે. એમાંથી આપણા સમાજના પ્લેયરો બહાર નીકળતા જાય અને આગળ એનું નામ ના કરે અને એક પ્લેટફોર્મ મળે. અને આપણી સમાજમાં લગભગ ક્રિકેટના અને સ્પોર્ટ્સની બાબતે બહુ એટલું બધું નથી કામ કરતા, એના માટે પ્રોત્સાહન મળે, યુટ્યુબ લાઈવ ને એવી રીતના બને એટલું IPL જેવું બેકગ્રાઉન્ડ આપી છે, જેથી કરીને એમને મજા આવે.
સ્પોર્ટ્સમાં બહુ લોકો કામ નથી કરતા. કેટલા વર્ષોથી તમે આ આયોજન સ્પોર્ટ્સનો તમને વિચાર આવ્યો અને કેટલા વર્ષથી તમે આયોજન કરી રહ્યા છો?
આપણે આયોજન તો આપણે આ બે હજાર ચોવીસથી જ કર્યું, જાન્યુઆરીમાંથી, પણ હવે સતત આપણે દર વર્ષે ઓછામાં ઓછી બે ટુર્નામેન્ટ કરવાનું છે આયોજન. અને
Rajkot માં જ કરશો કે Rajkot બીજા જિલ્લાઓમાં પણ રમવા જશો તમે?
જોઈ પછી આ Rajkot, લગભગ તો Rajkot માં જ કરશું, કેમ કે એક આ પ્લેટફોર્મ જેવું Rajkot માં લગભગ ઘણી ગુજરાતમાં એપી સેન્ટર છે.
ગુજરાત સૌરાષ્ટ્રનું એપી સેન્ટર છે, તો આ ટીમની અંદર તમને સમાજનો કેવો સપોર્ટ મળી રહ્યો છે?
એટલે આ સમાજ
તો અત્યારે કેટલી ટીમો આજે રમવા આવી રહી છે?
આજે પચીસ તારીખની આઠ ટીમો છે અને છવ્વીસ તારીખની આઠ ટીમો છે, એવા બે ગ્રુપ પાડ્યા છે. કુલ સો ટીમો છે અને છવ્વીસ તારીખની સાંજના આપણે ફાઇનલ છે. સમાજની વાત કરું તો સમાજમાં આપણે રમેશભાઈ મુછડિયા, ડીડીભાઈ સોલંકી અને આપણા ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયા, ધાંધલ સાહેબ, મનુ સાહેબ, આના નિવૃત્ત જજ આપણા રાઠોડ સાહેબ, એવા બધાય સમાજના, લગભગ આપણા સમાજના બધાય આપણને મદદરૂપ થયા છે. સમાજમાં સારું એવું કામ કર્યું છે એમને.
અત્યારે આ ટુર્નામેન્ટ જોવા લોકોને આવવું હોય, બરાબર, તે કે કેવી રીતે આ જગ્યા પર પહોંચી શકે?
આપણે Rajkot ના જામનગર રોડ ઉપર એડ્રેસ, Rajkot ના જામનગર રોડ ઉપર આદર્શ માર્બલની બાજુમાં ગ્રીન ફિલ્ડ નામનું ગ્રાઉન્ડ છે.
મિત્રો, તો આવી રીતે બહુ સરસ મજાનું આયોજન કર્યું છે અને જાન્યુઆરીમાં પણ કર્યું હતું, અત્યારે મે મહિના પણ કર્યું છે. ગુજરાતની, સૌરાષ્ટ્રની લગભગ સોળ જેવી ટીમો રમવા આવે છે અને બહુ સરસ મજાનું આયોજન છે. તમે જો, આપણે પ્રોફેશનલ રીતે યુટ્યુબ પણ લાઈવ છે અને આપણે પણ આ મીડિયાના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી પણ લોકો સુધી પહોંચાડી છે. વધુમાં વધુ લોકો જોવા આવે, જે sports માં જેને ઇન્ટરેસ્ટ હોય. અને આ એક પણ વિચારધારાનું જ કામ છે કે આપણા લોકોને પ્લેટફોર્મ મળે, અનુસૂચિત જાતિ સમાજના લોકોને પ્લેટફોર્મ મળે, એના માટે હિતેશભાઈ મકવાણા એમની ટીમ બહુ જબરદસ્ત કામ કરી રહી છે. તો આપણે પણ આમાં સપોર્ટ કરો અને સમાજના જે કંઈ આગેવાનો છે એમને પણ હું આહવાન કરું છું અને રિક્વેસ્ટ કરું છું કે આવા જે યુવાનો સમાજ માટે આવું કામ કરી રહ્યા તો અમને આપણે સપોર્ટ કરવો જોઈએ તન મન ધનથી. તો તમે નિહાળવા પણ આવી શકો છો, જોવા પણ આવી શકો છો. તો આ લોકેશન છે, જે એડ્રેસ આપ્યું છે ભાઈ, આ એડ્રેસ ઉપર બે દિવસ, આજે પચીસ તારીખ ને છવ્વીસ તારીખ, બે દિવસ ડે ક્રિકેટનું આયોજન છે. તો દિવસ દરમિયાન ગમે ત્યારે તમે સવારના નવથી છ વાગ્યામાં જોવા માટે આવી શકો છો. Jai Bhim, જય ભારત.